પાવન સલીલામાં નર્મદા મૈયાની જન્મ જયંતિની ભરૂચ, અંકલેશ્વર શહેર સહિત જિલ્લામાં ભક્તિભાવપૂર્વક ઉજવણી કરાઈ. નર્મદા જન્મ જયંતિ નિમિત્તે ભરૂચના પૌરાણિક દશાશ્વમેધ ઘાટ સ્થિત નર્મદા માતાના મંદિરે દર્શન, પૂજન, મહાઆરતી અને સવામણ દૂધનો અભિષેક કરાયો હતો.
सबिन्दु सिन्धु सुस्खलत्तरङ्गभङ्गरञ्जितं द्विषत्सु पाप
Channel Narmada પાસે આવેલા સ્ટેચ્યુ પાર્કમાં સ્થિત નર્મદા માતાની પ્રતિમાનું સમસ્ત બ્રહ્મ સમાજ ભરૂચ એકમ દ્વારા પૂજન અર્ચન કરાયું હતું.
नर्मदे त्वदीयपादपङ्कजं नमामि देवि नर्मदे।
પાવન સલીલા માં નર્મદા જયંતિની ઉજવણી મહાસુદ સાતમના રોજ આજરોજ શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર એકમ તરફથી અને નર્મદા ચેનલ તરફથી આ ઉજવણી થઈ રહી છે. ત્યારે નર્મદા મૈયા અમરકંટકમાંથી નીકળી ભરૂચ જિલ્લાના જ દરિયામાં એનું મિલન થઈ જાય છે. મા નર્મદા એના કિનારે વસેલા શહેર અને ગામડાના વાસીઓનું જીવન છે અને ભરૂચ શહેરને જે ધબકતું રાખે છે એ મા નર્મદાને આભારી છે.
ઝાડેશ્વર અલખધામ ખાતે સત્યાવીસમાં નર્મદા મહોત્સવમાં સવા લાખ દીવડાઓનો શણગાર, આતશબાજી અને ચુંદડી અર્પણ કરાઈ હતી. સાથે જ મહાપ્રસાદીનું વિતરણ કરાયું હતું. વેજલપુર સમસ્ત માછી સમાજ દ્વારા માં નર્મદા ભૃગુઋષિ યજ્ઞ, શોભાયાત્રા, દુગ્ધાભિષેક, ચુંદડી અર્પણ, પૂજા અને મહાપ્રસાદીનું આયોજન થયું હતું. અંકલેશ્વર રામકુંડ ખાતે નર્મદા જયંતિ નિમિત્તે નવચંડી યજ્ઞ, મહાઆરતી, પૂજા અને પ્રસાદી સહિતના કાર્યક્રમો યોજાયા હતા. અંગારેશ્વર અને ભાલોદ ગામે પણ નર્મદા નદી કિનારે માતાજીને ચુંદડી અર્પણ, મહાઆરતી અને પ્રસાદી સહિતના કાર્યક્રમો યોજાયા હતા. સવારથી સાંજ સુધી ભરૂચ જિલ્લાનો નર્મદા નદી કિનારો, આશ્રમો, મંદિરો, શણગાર, દીવડાઓના ઝગમગાટ વચ્ચે નર્મદે સર્વદે અને હર હર નર્મદેના નાદથી ગુંજતા રહ્યા હતા. ભરૂચ તપોવન સંસ્કાર કેન્દ્ર સંલગ્ન શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા અને વાણી ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે નર્મદા જયંતિ પ્રસંગે સમૂહ નર્મદા પૂજન અને મહાઆરતીનું આયોજન કરાયું હતું.
આજે ચાર બે પચીસના રોજ મંગળવારને દિવસે એક શુભ યોગ છે કે મંગળવારને દિવસે નર્મદા જયંતિ છે અને નર્મદા માતાનું આજે આપણે પૂજન અર્ચન કરીએ છીએ. આજે દર વર્ષે અમે નર્મદા જયંતિને દિવસે અમે લોકો કોઈ ને કોઈ પ્રોગ્રામ કરતા જ રહીએ છીએ.